જય સિયારામ મિત્રો, હું છું આપનો prakash bhuva અને મારી સાથે આજે ભીખાબાપા આહીર, એટલે કહેવાય ને કે ભાઈ કચ્છ રતનાલનું ઘરેણું, અને પહેલાંના જે આપણા લોકગીતો હતા, જૂના રાહડાઓ હતા, અને પહેલાં જે અલખને આરાધવાની જે એની સ્ટાઇલ હતી, અને એ એક હાથમાં એક તારો અને એક હાથમાં પિતળિયા મંજીરા, અને જે એ સમય અત્યારે વિસરાતો જાય છે. આપણા લોક કવિઓએ, આપણા લોક સાહિત્યકારોએ ખૂબ સારા દુહાઓ લખ્યા અને આપણી સંસ્કૃતિને અનુરૂપ બધી વાતડીઓ કરી, પણ એ વાતો ક્યારે જીવંત રહી કે ભાઈ આપણે આવા ગેગુર વડલા બેઠા છે એની છત્રછાયામાં જો આપણે કંઈક આવો આનંદ માણીએ, અને જૂના જે આપણા ધોળ હતા, જૂના જે આપણા કીર્તનો હતા, જૂના જે આપણા આરાધો હતા, જૂના લગ્ન ગીતો હતા, એ આપણે માણીએ તો ખરેખર. અને આ વસ્તુ તો જીવંત રાખવા માટે મારે તમારે બધાને પ્રયાસ કરવો પડે, કારણ કે આ તો આપણા ઘરેણા છે. તો એ ઘરેણા સામે એક જ વ્યક્તિ અત્યારે અમને એવું મળ્યું, પણ અમને એમ થઈ ગયું કે અમારો કે કચ્છ પ્રવાસનો આખો થાકોડો ઉતરી ગયો. અને ભીખા બાપાની હાજરી અમારી સાથે છે અને બાપા સાથે આજ અમે જે નિર્દોષ આનંદ કરવાના છીએ, અને એમાં આપણા લોકગીતો પણ હશે, લગ્ન ગીતો પણ હશે, અને ક્યાંક આપણા ધોળ પણ હશે. તો ચાલો સાથે મળીને ભીખા બાપા, તમારું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મારું નામ છે prakash bhuva, તમે આયર છો, હું પણ આયરનો દીકરો છું. અને આપણે લોક સંસ્કૃતિની જે જૂની વાતો હતી અને જૂના જે ધોળ હતા, જૂના જે કીર્તન હતા, અને તમારો જે સમય હતો ને અત્યારનો સમય એમાં ઘણો જ આમ સમજો તો ડિફરન્ટ આવી ગયો છે. તો એ જૂની મારે વાતો તમારી હારે કરવી છે, જૂના ગીતો તમારી પાસેથી સાંભળવા છે, જૂના ધોળ તમારી પાસેથી સાંભળવા છે. તો આપણે જે સમા સમાની વાતો હતી પહેલા, ભીખા દાદા લગ્ન ગીત આપણા જૂના હતા ને જે રીત રિવાજ હતો, જે માવડિયું ગળાના ત્રણ ત્રણ કટકા કરીને જે ગીત રેલાવતી, તો એ સુર મને એકાદો તમારા એક તારાની સાથે મને સંભળાવો. હા
એમાં અમારે લગ્ન થાય ને જ્યારે, તો પહેલાં આપણે લગ્ન થાય કે કોઈ બી કામ હોય તો પહેલાં આપણે ગણેશને સમરીએ, અને ગણેશને સમરીએ ને એટલે પછી આપણું કોઈ કામ અધૂરો ન રહે.
હા હા હા, ગણપતિ સમરતા
અને અધૂરો કામ જેટલું આપણું હોય ને એ બધો ગણેશ પાર પૂજાવે.
અધૂરા ન રહે. બિલકુલ બિલકુલ. હા
તો એના માટે તમને એક બે એક બે કડી બતાવું.
હા,
શરીરે કૃષ્ણ ના રે વિવાર રચે આ ભાઈ, શરીરે કૃષ્ણ ના રે વિવાર રચ્યા તે દી નવખાન નોતરા દીધા, દેવને વિસાર્યા હે ગણપતિ દેવને વિસાર્યા રે.
વાહ વાહ વાહ,
ભગવાન શ્રી કૃષ્ણ લગ્ન કીધા ત્યારે તેત્રીસ કરોડ દેવીને આમંત્રણ આપ્યા અને ગણેશને ભૂલી ગયા.
હા હા
અને ગણેશને ભૂલી ગયા એટલે ગણેશ ગણેશ કોપાણા.
હા હા
એટલે ત્યારે કહેશે સૌની રે જાનું રે પાથરે રે આવ્યું ભાઈ, સૌની રે જાનું રે પાથરે રે આવ્યું તે દી કૃષ્ણના રથ ખોટવાયા દેવને વિસાર્યા.
હા, વાહ આપા,
રથ એટલે ગાડો આવ્યો છે અમારી પાછળ ગાડો.
હા હા
આ ગાડો તો આ ગાડા ઉપરથી કીધો છે. આ ગાડો છે એમ તમને કહેશો તો હું બતાવીશ.
હા,
તો ગાડામાં શું કીધો?
ભાગા તોરાવાને ખડ્યું રે પીંજણિયું ભાઈ, ભાગા રે તોરાવાને ખડ્યું રે પીંજણિયું, ધર્યું રે બે વડ વર્યું રે સાલ રે સમેલેથી.
વાહ વાહ
આ જોંસરો છે, સાલ રે સમેલેથી જોંસરા રે ભાગાને કાગ મેથી રથ કડક્યા રે, દેવને વિસાર્યા રે, એ ગણપતિ દેવને વિસાર્યા.
વાહ, એ બાપ, વાહ વાહ,
ભાગા તોરાવા ભાગુ પ્યા પિંજણિયું ખડી પડ્યું, સાલ સમેલીથી જોંસરા ભાગા અને કાગમેથી રથ કડક્યો. આજે આગળ રહ્યો એને કાગમું કહેવાય.
હા હા
કાગમેથી રથ કડક્યો તો હવે હલાવવો કેમ? તો કે આ વાંધો કેમ પડ્યો કે તમે ગણેશને સંભાળ્યા?
હા
તો કે નથી સંભાળ્યા. તો કે હવે કે ગણેશને મનાવો.
હા, મૂળ મુદ્દો આખો એ છે.
તો એના એના તો એના માટે પછી કીધો છે, દેવને મનાવો રે, દેવને રીઝાવો ભાઈ, ગુણિયલ દેવને રીઝાવો રે.
હા
હારાના રે મોદક, ભગવાન ગણપતિ લાડુવાલા, હારાના રે મોદક લાડુ રે વારીને સરખી સાયેલીએ વધાવ્યા.
હા
કુમારી કાઉને કે હાલો વધાવવા, સરખી સાયેલીએ વધાવ્યા રે.
હા,
પાયરે પદમિયાને રૂમ ઝૂમ કરતા ગણપતિ દેવ આવ્યા રે. નરસિંહ મહેતાના રે સામી રે સામળિયાના ભાગલ રથ ચલાવ્યા રે, દેવને મનાવ્યા રે, દેવને રીઝાવ્યા રે.
વાહ વાહ ભાઈ વાહ, વાહ આપા વાહ વાહ,
આ લગ્ન માટેનું લગ્ન માટેનું કૃષ્ણ ભગવાનનું જ્યારે તમે જ્યારે તેત્રીસ કરોડ દેવને આમંત્રણ દીધા હતા અને ગણેશને ભૂલી ગયા હતા, અને ભગવાને ગણેશનું માતમ વધારવા માટે ભગવાને ચાવને જ ભૂલ્યા હતા ગણેશનું માતમ વધારવા માટે.
હા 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 હા,
અને એટલે એ આ ગણ
વાહ. આ સ્થાપના ત્યારે ગવાની મતલબમાં.
હા આ પેલી પેલી સ્થાપના થાય ને ત્યારે પેલી પેલી અમારે બધે અમારે શું તમારે શું આખે આપણે આપણે લગ્ન કીધું ને પહેલાં આપણે ગણેશ સ્થાપના કરીએ.
હા હા હા, કરતા, હા,
આપણે હોય ને કે માંડવા રોપાયેલું પેલું પહેલી સ્થાપના ગણેશ.
ગણેશની થાય. હા, એટલે આ જે જૂની વાતો છે અને બાપા પાસેથી જે આપણને પ્રસંગ સાંભળવા મળ્યો કે કૃષ્ણની જાનમાં ગણપતિને નોતરું આપવાનું ભૂલાઈ ગયું, તો આ હકીકત મને ખબર નથી કે આવો કાંઈક ઇતિહાસ બોલે છે. પણ જે એની છટામાં બાપાએ જે ગીત ગાયું, અને બાપા પહેલાના સમયની અંદર જ્યારે તમારી યુવાવસ્થા હતી અને ત્યારે જે દીકરો પરણવા જતો હતો અને માવડિયું ગળાના તન તન કટકા કરીને ગીત ગાતી, અને પહેલાના તો <clears throat> ધોળ પણ વખણાય છે, ગીતો પણ વખણાય છે, મરસિયા પણ વખણાય છે.
હમ હા
અને કહેવાય ને કે જ્યારે ધીંગાણાનો ઢોલ વાગતો ત્યારે ત્રીબાગ ધીડાંગ ધીડીબાગ ધીડાંગ કરીને જે ધીંગાણાના ઢોલ વાગતા ત્યારે પણ જે બુંજો ઢોલ વાગતો અને એ પણ સમા સમાના કવિઓ દુહા બોલતા, એટલે જેથી કરીને હુરાતન આવતું, એટલે વીર પછી છે ને તલવારું લઈને બાકાશીકી બોલતી.
હા બોલતા કવિ.
અને એ જે સમય હતો અને અત્યારના સમયમાં તમને શું ડિફરન્ટ દેખાય છે? તમારી જે યુવાવસ્થા હતી અને અત્યારે અમારી યુવાવસ્થા છે, આમાં તમને શું ફરક દેખાય છે?
હવે એમાં એવો છે ને, પહેલાં ત્યાં જે ઈ ઈ ઈ છે ને, પહેલો તો એક આહાર શુદ્ધ હતો ત્યારે દેશી જે આપણે પહેલાં છે ને, પહેલી તો ખોરાક બધું દેશી હતું.
હા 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 હા
પછી માણસ છે જે એણે આ બધું અત્યારનું જે આ સગવડ છે ને, એ સગવડનો કોઈ એણે ઉપયોગ નહોતો કર્યો.
હા, નો નહોતો કર્યો. હા
અમારી દેશી ભાષામાં કે ગાડાને ગાડો દેખીને ગુડા ભાગે, કે ગાડો દેખે ને તો બેહવાનું મન થાય.
હા, હા,
ત્યારે કોઈ સગવડ ન હતી, તો અમે પોતે હોર હોર કલાક, અઢાર અઢાર કલાક કામ કીધેલું છે અને થાકડો ન લાગતો.
ન લાગતો.
રાતે એમ થતું કે દિવસ હાથની આ પહેલી વહેલી લાઇટ આવી ને તો પછી અમે વાડીએ લાઇટનો ગોળો ગોઠવ્યો હતો કે એમાંય આપણે રાતનું કામ કરો થાય ચાર કલાક, દી આખો બાર કલાક કામ કરતા કરતા ધ્રો ન થાય, હજી થોડુંક ચાર કલાક રાતે કામ કરી લઈએ.
હા, વાહ, હા હા હા
જ્યારે આમ સિઝનની તાણ હોય ત્યારે ત્યારે શું કે એટલી ઓ આ વિજ્ઞાન ન હતો, પણ ટાઈમ ઘણો હતો અમારી પાસે.
હા હા
અમારા ગામની અંદર રત્નાલ ગામની અંદર આજુબાજુમાં ત્રેવીસ ગામની હિમ અમારી સાંભળણમાં વાવતા.
હા હા
ત્રેવીસ ગામોની હિમ. ત્યારે કોઈ ટ્રેક્ટર ન હતો અને કોઈ આ કાઢવાના ઓપલર ન હતા.
હા હા,
બધા માણસોથી વાટતા ને માણસોથી કાઢતા ને બળદેથી વાવતા, બરાબર.
વાહ ભાઈ વાહ વાહ.
અને લગ્ન હોય ને તો લગ્ન હોય તો વરરાજા લગ્ન પહેરે ને ત્યારે એ ગણેશ બેસી જાય, પછી વરરાજા બારે ન જાય, બારે ન જાય, બારે તો ન જાય, એ જ્યાં સુધી ગણ હોય ને તો ગણેશ ત્યાં એ કપડાં પણ ન બદલાવે.
હા હા, બહાર ન જાય. હા, ન બદલાવે. હા,
અને એને એ કપડાં અને પટ્ટે પાથે ભોંય પથારી પાથરીને શું કોઈ ખાટલાનો કે એનો ઉપયોગ ન ઉપયોગ ન કરતા.
ન કરતા.
અને અને પછી એ ત્યારે એવા એ ઘણા બધા આવા જૂના એ અમે બધા આ બધા અમે જોયેલા.
હા હા હા
અમે ત્રણ ચાર દિવસની જાન સુધીને જોયેલા. હવે અમારે અત્યારે એક ટકમાં એક દિવસમાં આવી ગયા એ બધું.
હા,
એ ચાર દિવસ સુધી, ચાર દિવસના એટલે આઠ ટક થાય એ.
આઠ ટક થાય, જાનું રોકતા એટલી બધી.
હા.
હા
અને ગાડાના ફુલેકા બળદ એને બળદ હળંગારી અને અને જો જો જ્યાં આપણે ગણે ગણે બેહે ત્યાંથી એને એ ફુલેકા બેહે અને અને એ એ બેનું ગીતે ગાત્યું, હામલી પછી તે બેઠા રે વણાજ દેવ.
હા હા, વાહ, હા, વાહ ભાઈ વાહ વાહ.
આવા બધા એ બેનું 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 હાંજે એ એ અને ગણેશના ગીત ગાતી.
હા, ઈ ગીત ગાતા
એને એને અમારી ભાષામાં હોરા કહેતી બેનું, બરોબર.
ગાત્યું હોરા.
એ બેન એને બધા ગીત આવડે અમને, પણ જાન ચડે ત્યારે એના બધા અલગ અલગ ગીત એ બધા બધો બહેનો કનેથી એનું બેન મને ઉતારી દે તો બેન એને ઢારા મને બધા આવડે, પણ એ બેન ગીત મને અત્યારે મને મને મોઢે ન હોય.
હા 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 હા, હા, ન હોય. હા હા.
હા
અને બાપા ત્યારથી લઈને અત્યાર સુધીના સમયમાં તમે જે આ તફાવતની મને વાત કરી, બરોબર? અને અત્યારે તો જો ડાયરાઓ થાય છે, કાર્યક્રમો ઘણા થાય છે અને કલાકારો ખૂબ સારા એવા છે, પણ પહેલા આવા સાઉન્ડ કે આ કાંઈ નહોતું અને આવા સાજિંદા નહોતા.
હા, કાંઈ નહોતું, નહોતા.
તમારી ઘોડે એક તારો લઈને અલખને આરાધતા.
એક તારો લે.
હા, તો એ આરાધના કેવી હતી, ની ભજનો કેવા હતા, એ પ્રાચીન ભજનોની એક ઝાંખી મને બતાવો.
એ ભજનની જે મોજ હતી ને એનું એની એની મોજ જ મોજ જ અલગ હતી.
હા હા,
જેણે સેવ્યા સાચા સંત રે, જેણે સેવ્યા અરુ ગુરુ દેવ રે, અડગ રે મન કોઈ દી એ ડગે નહીં.
વાહ વાહ ભાઈ વાહ,
આવા સરિયા તે બાઈના રે શબ્દ એ પેરાજ રાજા
હા ભાઈ
એ જી પારે રે, હે વિચારી જોને. આવા પિતા રે પુત્રને એ ઓમ્યા ઓળી માય રે, હે અડગ રે મન કોઈ દી હે ડગે નહીં. આવા ભજન, આરાધના ભજન.
વાહ. અને જે બાપાએ ભજનની યાદી કરાવી, લોકગીતોની યાદી કરાવી, જૂના રાહડાઓની આપણે યાદી બાપા પાસેથી કરવાની છે. પણ પેલા સમા સમાના ગીતો હતા, સમા સમાની વાતો હતી. અને જે આપણે કહેવાય ને કે અત્યારના આધુનિક યુગની અંદર આપણે સોશિયલ મીડિયામાં એટલા તો ઓતપ્રોત થઈ ગયા કે પરિવારની અંદર પ્રસંગ હોય તો પણ આપણને પૂરો સમય નથી મળતો, અને આપણે એમાંથી ને પણ એમ કહેવાય કે આપણે બાંધછોડ કરીને ક્યાંક ને ક્યાંક, અને સમય અને સંજોગ પ્રમાણે એ વસ્તુ જરૂરી પણ છે, એ તો મને ખબર છે. પણ જે આપણા જૂના ગઢિયાઓ છે એ જે જીવીને ગયા છે અને એણે જે માહોલ સર્જ્યો ને એ બધી જે એની મજા હતી તેની વિશે આપણે ભીખા બાપા પાસે વાત કરવી છે. પણ વાત એટલા માટે કરવી છે કે આ જૂનું છે ને એ જ હોનું છે, અને આ હોનું આજીવન આપણે જીવીએ ને ત્યાં સુધી આપણને તો ઠીક છે, પણ આપણી પેઢીને પણ પેઢી દર પેઢી આ વારસામાં આવે એ માટે આ વાતો અમે કરતા હોઈએ છીએ અને આવા વડલા અમે ગોતતા હોઈએ છીએ અને એની છત્રછાયામાં આપણે જે કંઈ આનંદ કરતા હોઈએ છીએ એ આનંદ અમે તમારી સાથે શેર શું કામ કરીએ કે ભાઈ આ આપણી સંસ્કૃતિ છે, આ આપણું લોકજીવન હતું. અને હવેના આવનારા સમયમાં તો દિવસો કેવા આવે કોને ખબર બાપા.
હમ
પણ અત્યારે જો આ તમે હજી બેઠા છે, તમારી જેવા વડલા બેઠા છે ત્યાં સુધી જૂની વાતો અમારી પાસે જો સાંભળવા મળે તો એ કેમેરામાં કેદ કરીને કાયમ માટે અમર રાખી શકાય. તો બાપા પહેલા સમા સમાની વાતો હતી, સોમા સમાના લોકગીતો હતા, બરોબર? અને જે તે સમયે કહેવાય ને કે ભાઈ ભાઈ લાડો પરણવા જતો ત્યારે બેન દીકરીઓને તેડા કરવા હતા.
હમ
હા, અને એ તેડા કરવામાં આવે પછી જે વરાજાની ફૂઈ હોય, વરાજાની માસી હોય, એ બધા સામે હામા પછી ગીત ગાય. જે ફૂઈ હોય એ બાઈજીને સામેથી ગીત ગાય અને બાઈજીના ઓલા ઘરવાળા હોય એના સામે એના બનેવીને ગીત ગાય, અને એવા ફટાણા ગવાતા, એવા એવા દેશી ફટાણા હતા.
ગાય એ એમાં ફટાણા દે
પણ ત્યારે કોઈને રી કે ધોખો નહોતો.
રીને લાગી.
હા, અને એવી રીતે બધા હવે અત્યારે અત્યારે તો બધાને જેને પરિસ્થિતિ સારી હોય એ બહારથી કલાકારો બોલાવીને લગ્ન ગીતનો પ્રોગ્રામ આપણે રાખી દઈએ, આ એ રીતનું સમાજ છે, બરોબર?
હા, અત્યારે બધા.
પણ તમારા સમયથી લઈને અત્યારના સમય સુધી તમને ખોરાકમાં પણ યુવાનોમાં શું ફરક દેખાય છે, અથવા તો યુવાનોને તમે શું સંદેશો આપવા માંગો કે અત્યારનો યુવાન કેવો હોવો જોઈએ, એને શું ખાવું પીવું જોઈએ, કેવી એની રહેણી કેણી હોવી જોઈએ?
હમ તો પેલો તો અમારી તો એ જ જખણાઈ છે મારી કે પેલો તો જુવાન છે ને વ્યસન મુક્ત હોવો જોઈએ.
હા હા હા, વાહ, બહુ મોટી વાત.
મારી મારો એને એને જે માને એને મારા પ્રયત્ન પણ છે કે કોઈ આપણે જુવાન છે ને, જુવાન હેવાન ન હોવો જોઈએ, એ મોટાની મર્યાદા જાળવે, હમ એની શક્તિનો સદુપયોગ કરે આવો જુવાન.
હા હા, વાહ વાહ, હા
આ જો આ સામે હું ભાઈ, આ મારો પોતરો છે ને આ પોતરાનો દીકરો છે, મારી ચોથી પેઢી છે, બરોબર.
હા વાહ ભાઈ વાહ.
પણ અને જુવાન માતા પિતાને વંદન કરે, સત્યમ વદ ધર્મમ ચર, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ.
હા હા પિતૃદેવો ભવ. વાહ.
આવો આવો જુવાન. અને જે જુવાનને કામ સોંપેલો હોય એ એની નિષ્ઠાથી પૂરો પાર પાડે. આવો જુવાન જો આવો તેજસ્વી જુવાન હોય તો એ જુવાન ધારે કામ કરવું હંગે.
હા હા
એ જુવાન ધારે, જુવાન જે ધારે કરવું હંગે.
તારે કામ કરે. હા હા સો ટકા.
યુવા શક્તિ પરાશક્તિ છે, આપણે શાસ્ત્રોએ કીધો છે, બરોબર છે.
હા
અને લગ્નનામાં તો જો અમારે જ્યારે જાન ચડે ને તો ત્યારે બેનું ગાય, મોર જાય ઉગમણે દે, મોર જાય આથમણે દે, આવો વરતે જાય રે વેવાય ને માંડવડે હો રાજ.
હા એ બાત. વાહ. માંડવ દેવો રાજ. વાહ.
અમારે બેનું ગાતી હું પહેલાં, અમારી બેની
હા ગાતા. આપણા લોકગીતો હતા, લગ્ન ગીતો હતા.
આપણા લોકગીતો લોકગીતો ગાતા. અને અને પછી ફટાણા દે અમારા, હવે અત્યારે નથી દેતા, પહેલાં અમારા દેતા.
હા હા
ચા અમારે આ કડિયા પહેરતા ત્યારે ત્યારે વરરાજાને એમ કહેતા, ચામડાનું કડીઓને વાદળીના બખિયા, પેરો રે જમાઈ તમે જન્મના સો દખિયા.
હા એ બાત.
આવા જમ જમાઈ વરરાજાને આવા ફટાણા દેખા કે હા હા હા, કે ચામડાનું બખિયું.
વાહ ભાઈ વાહ. હા આવા કટાક્ષ કરતા. હા
અને બીજી એ ત્યારે ચામડાની વાદળડી આવતી, જેમ આપણે કોસ બાંધે ને એમ ચામડાની દોરી વાદળડી, ચામડાની જ વાદળડી બાંધતા.
હા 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 હા
ચામડાનું કડીઓ અને વાદળીના બખિયા, પેરો રે જમાઈ તમે જન્મના સો દખિયા.
હા
આવા આવા ફટાણા દેતા, આવા ફટાણા દેતા.
હા હા આવા ફટાણા દેતા. વરના કાકાના ગીત ગવાતા, વરના દાદાના ગીત ગવાતા, એવા બધા ગીતો હતા બધા.
હા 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 દેતા.
હા અને દાદા અરે ખરેખર વાત કરતા મન ધરાતું નથી, પણ હકીકત ભીખા દાદા તમારો આજ અમે લાભ લીધો જ છે. તો જૂની સંતવાણી તમે ઘણી, અમને તો રત્નાલ ગામમાં અમારી એન્ટ્રી થઈ ત્યારથી બધા લોકો અમને કહે છે કે ભીખા દાદાનો આનંદ તમે લેજો અને ખરેખર મજા આવશે.
હમ હમ હમ
એટલે આજ અમે તમને મૂકવાના નથી અને તમને થકવાડી દેવાના છીએ, પણ થોડી મને જૂની સંતવાણી જે તમારા માનસપટ ઉપર હોય એ અમારા દર્શક મિત્રોને એક પીરસો.
હમ
હા જૂના દેશી જે કઈ ભજનો તમારા મનમાં હોય, ગંગા સતીથી માંડીને જે કઈ વાણી તમને આવડતી હોય.
હમ
હા
એક જ દેવા કરું તમારી સેવા, એક જ દેવા કરું તમારી સેવા, જ્યાં રે જોઉં ત્યાં બાવો પૂરે મેવા.
વાહ
પુતર સપુતર રાજા ભગીરથ જેવા, પુતર સપુતર રાજા ભગીરથ જેવા, પિતા રે વચન કાજ ઘરે લાવ્યા ગંગા.
વાહ ભાઈ વાહ, જય હો.
હો એક જ દેવા કરું તમારી સેવા, એક જ દેવા કરું તમારી સેવા, જ્યારે જોઉં ત્યાં બાવો પૂરે મેવા.
વાહ વાહ ભાઈ વાહ, વાહ દાદા વાહ,
કે પુત્ર આવો હોવો જોઈએ કે ભગીરથ જેવો, બાપના વચન કાતર માતા ગંગાજી આકાશેથી ઉતારે, આવો પુત્ર હોવો જોઈએ.
વાહ વાહ વાહ, તે બાત.
પછી એનું ભજન તો ઘણું મોટો છે.
હા
હા, પછી બીજા ચરણમાં કહે છે પુત્ર સપુત્ર રાજા, પુત્ર સત્યવાદી પુત્ર સરવણ જેવા, માત પિતાને અડસઠ તીર્થ કરાવ્યા.
હા હા
પછી કહે છે કે અકલવંત પુત્ર ચેલૈયે જેવા, આપ વરોધીને જમાડ્યા દેવા.
હા હા, દેવા, હા, સો ટકા.
હમ પછી કહે છે કે જતી પણ એવા પણ સતી પણ એવા, ધર્મ નિજારી રાજા પાંડવ જેવા.
હા, વાહ ભાઈ વાહ,
અને પછી છેલ્લી બાકી એનો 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 નામો વાર્યો છે એમાં,
હા,
ધર્મ નિજારીને ગુરુ મુખ વાણી, ધર્મ નિજારી ગુરુ મુખ વાણી, બોલ્યા મેં કર્ણ ડાડો સત ધર્મજી નિશાની.
જય હો. હા ભીખા બાપા, વાહ. ખરેખર બાપાએ ખૂબ જૂની અને પ્રાચીન યાદોને તાજી કરી છે. અને જે આપણા લોક સાહિત્યકારો, જે આપણા જૂના ભજનીકો, જૂના કવિઓ જે આ કીર્તન અને ધોળ રાહડા આ બધા લખાણેલા હતા, સમા સમાના ગીત પહેલા. અને બાપા પહેલા તો જે આપણું લોકજીવન હતું, ખાસ કરીને જે કહેવાય કે કચ્છ અને સૌરાષ્ટ્રની ધરતી ક્યાંક ને ક્યાંક બે મળતી આવતી સંસ્કૃતિ છે, એના વિભિન્ન ભાગો છે, એનો ભૌગોલિક પરિસ્થિતિ અલગ છે, ધરતીનો તાસીર અલગ છે, પણ કહેવાય ને પણ સંસ્કૃતિ એક હતી આપણી. ક્યાંક ને ક્યાંક આપણે જે જૂના વડલાઓ હતા, જૂના જે આપણા મહાભારત રામાયણની જૂની વાતો હતી અને જે આપણા શાસ્ત્રીય જે ગ્રંથો હતા, એ તમારી જેવો વડીલો હોય ને એ ઝાડવાના સાંયે બેઠા બેઠા એના દીકરાના દીકરાઓને મહાભારત અને રામાયણની વાતો કરતા. તે એવી કોઈ શાસ્ત્ર સંમત તમારી પાસે વાતો હોય તો એ પણ અમારા દર્શક મિત્રો સાથે શેર કરો. હા
જો આપણે છે ને, આપણે ઝાડ છે ને, હા, આપણે ઝાડને પાસે જો બેસીએ ને, હા, તો ઝાડ પાસેથી આપણે જ્ઞાન મળે.
હા હા હા, મળે લેતા આવડે તો.
હા, એમાં કીધું એ ગુરુજીને શોધવા તાસા બની જાઓ શિષ્ય સાચા, ઝાડની પાસે પ્રેમથી જાતા ઝાડને જીભ જણાય, વસે એને પાંદડે વેદો કરે દૂર સઘળા ભેદો.
હા હા, વાહ વાહ ભાઈ વાહ વાહ,
એ દિયોલા ઝાડવા એ પોતાના ફળ નથી ખાતા રે, ઉપકારી એના આત્મા રે જી.
હા
વન વગડામાં ફરતી ઘાસ પાણી ચરતી રે, એ જીઓલી ગાવડી એ પોતાના દૂધ નથી પીતી રે, ઉપકારી એના આત્મા આત્મા રે.
હા ભીખા બાપા. હા
પછી એમાં કીધું છે કે અંગડા ખેડાવીને કણ નીપજાવે, એ જે ઓલી ધરતી પોતાના ધાન નથી ખાતી રે, ઉપકારી જેની આત્મા.
હા નથી ખાધી. હા આત્મા.
રતન રૂપ રતન રૂપાળા ને મોઘા મૂલ વાળા, ઓલો દરિયો નપેરે મોતીડાની માળા રે, ઉપકારી એની આપનો.
હા માળા રે ઉપકારી એનો આત્મા.
આ કાગ કવિનું ભજન છે.
વાહ
કાગ કહે ઓલા બ્રહ્મદેવ ચાલ્યા જેને ખંભે છે ઉચારા, જેને કરવી દુખીઓની સેવા રે, ઉપકારી જેના આત્મા.
આત્મા. વાહ ભાઈ વાહ,
સરોવર તરુવર ને સંત જન ચોથા વર્ષ મેઘ, પરમારથને કારણે એ ચારે ધર્યા દેશ.
વાહ ભાઈ વાહ, વાહ ભીખા બાપા વાહ વાહ. અને બાપાએ જેવી રીતે વાત કરી, ખરેખર આ બાપાના જે ભજનની અંદર ખરેખર પ્રકૃતિ પ્રત્યે જે ભાવ છુપાણેલો મળ્યો અને પ્રકૃતિ આપણી ઉપર કેવો ઉપકાર કરે છે તેની વિશેષ વાત થઈ. અને ખાસ કરીને બાપા આપણી તો પ્રકૃતિને આપણે ક્યાંક ને ક્યાંક આપણે ઝાડ હોય તો એને પૂજનીય માનીએ છીએ, પર્વતની આપણે પૂજા કરીએ, નદીઓની આપણે પૂજા કરીએ છીએ, આપણી સંસ્કૃતિ છે, આ આપણો વારસો છે.
હા હા
અને આ વારસાની મીઠી યાદો જે તમારી જેવા ઘેઘૂર વડલાઓ છે એની છત્રછાયામાં અમે જે ખરેખર આનંદ કરીએ, અમને મજા આવે છે. પણ આ ક્ષણે મને કહેવા જો, કારણ કે આ વસ્તુનો ભોગ તો હું તમે બધા બનેલા છીએ, ક્યાંય આપણે આમાંથી વિખૂટા નથી. જે તે સમયે જે કાંઈ આપણા પારિવારિક લગ્ન પ્રસંગ કે ભાઈઓમાં ગમે તે કામકાજ હોય, સારા નરસા બધા પ્રસંગ આવતા તો બધા ભાઈઓ ભેગા મળીને સાથે કામ કરતા અને એ પ્રસંગને પાર પાડતા. અને એમ કહેવાય કે કોઈક નાનો માણસ હોય, કોઈક ગરીબ માણસ હોય, તો એક ભાઈ કદાચ નાનો માણસ હોય, એનું ઘર નાનું હોય, એની પહોંચતી કઈ ઓલી ન હોય કાંઈ, તો બધા ભાઈઓ ભેગા થઈને એનો પ્રસંગ કેમ ઉકલી જાય એ ચિંતાઓ કરતા બાબા.
હા
પણ અત્યારે એ બધાથી વિપરીત સમય આવી ગયો. અત્યારે પ્રસંગ આવે તો ભાઈઓ ભાઈઓ એકાબીજા મોઢા ચડાવીને રિહાતા હોય ને આપણે જોઈએ છે બધું, હગો ભાઈ હગા ભાઈના પ્રસંગમાંથી ચૂકી જતો હોય અને નાના નાના બાળકો કહેવાય કે એમાં ખાધા વગરના રહી જતા હોય અને હાંડિયા જેવા બીજા ખાઈને વી આવતા હોય અને કોઈ એને બે સાચા શબ્દ કહેવાવાળા ન હોય કે આ તું ખોટું કરશો. આ એ સમય આવી ગયો છે ને એ પાપના ક્યાંક ને ક્યાંક હું તમે ભાગીદાર થયા છીએ. પણ જે આવા વડલા છે એની છત્રછાયા લેવી શું કામ કે ભાઈ અત્યારે એની પાસે વેદના તો એના હૃદયમાં ઘણી ધરબાઈને પડી છે કે આપણું જે આ વર્તન છે એનાથી ખૂબ દુઃખી છે, પણ અફસોસ એ કાંઈ કરીએ કે એમ નથી, કારણ કે એ હવે પતે પરાધીન થઈ ગયા છે, એ બીજાને આધીન અત્યારે જિંદગી જીવે છે. ખરેખર એની અંદર પણ આ વેદના પડી છે. એ વેદનાની વાચા એનું હૃદય આપી નથી શકતું, પણ ક્યાંક ને ક્યાંક એની આંખોમાં તમે જોવો ને તો એનો અફસોસ દેખાય છે કે એવી વટવાળી જિંદગી અમે જીવા, કેવી ખુમારીવાળી જિંદગી જીવા. અને અત્યારે જે ભાઈઓમાં આ ડખા હોય, ભાઈઓમાં ક્યાંક ને ક્યાંક ક્રોધ હોય, ભાઈઓમાં ક્યાંક ને ક્યાંક આ વેર હોય. અને મને કહેવા જો કે નાની નાની વાતોમાં જે ઘર એકાબીજા ઘરથી વિખૂટા પડીને એકાબીજાના પ્રસંગ પણ આપણે છાંડી જતા હોઈએ છીએ, એમાં હું તમે બધા આવી ગયા.
ક્યાંક ને ક્યાંક આપણે જો આપણી પેઢીને વારસામાં કંઈક દેવું હોય ને, મિલકત તો તમે એને આપશો તો એનામાં તેવડ હશે તો એ બચાવી રાખશે, પણ કદાચ એનામાં માં માણસાઈનો એક છાંટો તમે નહીં નાખ્યો હોય તો એ બધું ફનાફાતીએ કરી નાખતા એને વાર નહીં લાગે બાપા.
હમ હમ.
એટલે જો કાંઈ વારસામાં આપવા જેવી વસ્તુ છે તો સંસ્કાર આપવા અને કંઈક જ્ઞાનની વાતો આપી અને ક્યાંક આવા ઘેઘુર વડલા હોય તો એની સાથે બાળકોને બેસવા દેવા, રમવા દેવા, અને ક્યારેક છોકરાઓને વેકેશન પડે તો જો માવતર આપણા ગામડે રહેતા હોય તો ચોક્કસથી એને ત્યાં જવા પણ દેવા. વડીલોની શુશ્રુષામાં એ છોડવો જો ઉગીને મોટો થાય ને તો એ ખરેખર આનંદ આપશે. એમાં કાંટા ન આવે, એમાં મીઠા ફળ જ આવે. આ મારો વિશ્વાસ છે. અને આવી બાપા સાથે અમે જે વાતો કરી છે અને ખરેખર અમને પણ મજા આવી અને તમને પણ આ આનંદ કેવો લાગ્યો એ ચોક્કસથી કોમેન્ટમાં અમને જણાવજો. તો ચાલો ફરી પાછા મળશું. જય સિયારામ, જય સનાતન ધર્મ, જય દ્વારકાધીશ.